નમસ્તે. ગુડી પડવાનું મહત્વ શું છે? ગુડી કેવી રીતે શણગારવી? થોડી માહિતી. ચૈત્ર સુદ એકમ એ શક સંવત પ્રમાણે હિન્દુ નવા વર્ષનો પ્રથમ દિવસ છે. શાલિવાહન શક સંવતની શરૂઆત આ દિવસે થઈ. ગુડીનો અર્થ થાય છે વિજય પતાકા અને પડવાનો અર્થ ચંદ્રમાનો પહેલો દિવસ. ગુડી પડવાને વર્ષ પ્રતિપદા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ચૈત્ર navratri ની શરૂઆત થાય છે. આ ચૈત્ર પ્રતિપદાને ગુડી પડવો, નવ સંવત્સર, ઉગાડી અને ચેતી ચાંદ નામથી પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક કથાઓ પ્રમાણે આજ દિવસે ભગવાન બ્રહ્માજીએ બ્રહ્માંડની રચના કરી હતી. આ કારણોસર ગુડીને બ્રહ્મધ્વજ પણ માનવામાં આવે છે. આ જ દિવસે પ્રભુ રામે વાલીનો વધ કરી દક્ષિણની પ્રજાને મુક્તિ અપાવી. આ જ દિવસે મહાન ગણિતજ્ઞ ભાસ્કરાચાર્યે સૂર્યોદય અને સૂર્યાસ્ત ઉપરથી પંચાંગની રચના કરી. આ દિવસે ગુડી લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ગુડી કેવી રીતે શણગારવી? આ પર્વના દિવસે ઘરને વિશેષ રૂપે શણગારવામાં આવે છે. ઘરના દરવાજા પાસે રંગોળી કરવામાં આવે છે. ઘરના આગળના ભાગમાં ઊંચા સ્થાન પર રસ્તા પરથી પણ સરળતાથી જોઈ શકાય એ રીતે ગુડી એટલે કે લાકડીને બાંધવામાં આવે છે. ગુડી ઊભી કરતા પહેલા લાકડીને તેલ લગાવી તેને ચોખ્ખા પાણીથી ધોઈ લેવામાં આવે છે. લાકડીને સાડી પહેરાવાય છે. લાકડીને છેડે નાના રંગીન કપડાને બાંધી તેના પર ચાંદી, તાંબા અથવા પિત્તળના કળશને ઊંધો મૂકવામાં આવે છે. ગુડીને કમળા લીમડાની ડાળી, હાયડાનો હાર, નાનું કાપડ અને ફૂલના હારથી શણગારવામાં આવે છે. તેને હળદર કંકુ ચડાવવામાં આવે છે. ગુડીની ષોડશોપચારે પૂજા કરવામાં આવે છે. ગુડીને સંધ્યા સમયે ઉતારવામાં આવે છે. આ દિવસે કડવા લીમડાના પાન ખાવાની કે તેનો રસ પીવાની પ્રથા છે. કડવા લીમડાના કુમળા પાન લઈ તેમાં ગોળ, જીરું, સ્વાદ પૂરતું મીઠું અને લીંબુ નાખી તેને વાટીને ગોળી બનાવવામાં આવે છે. કડવો લીમડો અત્યંત આરોગ્યપ્રદ અને કીટનાશક છે.
વર્ષભરના વણજોયા મુહૂર્ત તરીકે સાડા ત્રણ મુહૂર્તમાં ગુડી પડવાની ગણના થાય છે. આ હતી ગુડી પડવા વિશે થોડી માહિતી. ધન્યવાદ.